પધરામણી બધું બંધ, કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં. બસ હું શાંતિથી એના દિવાળી પછી એને સ્કૂલમાં બે બેસાડી દઈશ.
પ્રિયાબેન બરવાલિયા. આજથી હું જાનુને માતાજી તરીકે બધું બંધ અને એને જ્યાં ભણવું હશે, જે સ્કૂલમાં, એ સ્કૂલમાં બેહાડતી, પણ અમારી પાસે પૈસાની સગવડ થાય તઈ.
આ લેક્યોવ્યુ સોસાયટીમાં જે પર્દાફાશ કર્યો તેમાં વિજ્ઞાન જાથાને મદદ કરનાર સુરતના police commissioner Anupamsinh, deputy police commissioner, joint police commissioner, assistant police commissioner અને ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એક અને બે અને સમગ્ર સ્ટાફ, મહિલા કોન્સ્ટેબલ સહિતે ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી અને વિજ્ઞાન જાથા તેનો આભાર માને છે અને વિજ્ઞાન જાથાનો
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.